નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માનનીય મહેન્દ્રભાઈ આર વિછિયાનો સત્કાર સમારોહ યોજાયો. સાવરકુંડલા તાલુકાના ખડસલી ગ્રામ્ય પ્રાથમિક શાળાના આંગણે વીજપડી પે સેન્ટર શાળા તેમજ પેટા શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા આયોજિત માનનીય મહેન્દ્રભાઈ આર વિછિયાની નિમણૂક ખજાનચી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘમાં નિમણૂક તથા સંઘના તમામ મેમ્બરોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ હોય અને તમામ શાળાઓના આચાર્યગણ અને શિક્ષકગણ દ્વારા આયોજિત કરવામાં આવેલ તમામ મહેમાનોનું શાલ ઓઢાડીને, પુષ્પગુચ્છ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ગીત રજૂ કરવામાં આવેલ, ત્યારે ત્યારબાદ પ્રસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. તમામ શાળાના સીઆરસી અને શિક્ષકો તથા આચાર્ય ઉપસ્થિત રહી તમામ શાળાઓ વતી પણ મહેન્દ્રભાઈનું સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ મહેન્દ્રભાઈ વિછિયાનું વીજ પડી પે સેન્ટર શાળા અને પેટા શાળા દ્વારા મોમેન્ટો આપીને, શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંઘની કામગીરી અંગે વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવેલ અને સંઘ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નો અને તેમાંથી નિરાકરણ આવેલ તમામ બાબતોનું વિશ્લેષણ તમામની હાજરીમાં રજૂ કરવામાં આવેલ અને હજી પણ મહેન્દ્રભાઈ આર વિછિયાની કારકિર્દી હજુ આગળ વધે તેવી તમામ શિક્ષકગણ અને આચાર્યગણની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી. અને કાર્યક્રમના અંતમાં ખડસલી પ્રાથમિક શાળાના આચાર્ય જયેશભાઈ નીનામા દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ અને ત્યારબાદ તમામ મહેમાનો અને શિક્ષકગણ અને આચાર્યગણ સાથે ભોજન લીધા બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવેલ. Reporter Dilipbhai Vaghela, Savarkundla, news seven India.